આરતીની તૈયારી થઈ રહી છે.
ચાલુ જ પડી જાય, કઈ પકડ.
જબડીમાં આવી.
બીજું ભાઈ આટલો બહુ.
આજમાં કાન ફોનમાં.
આ વેણ થવું જોઈએ.
તમે કેમ આવ્યું? નેટ નહીં પડતું.
કેમ?
જો. લો.
આ રીત.
બરોબર.
સિસ્ટમ કરવી પડશે હવે.
નમસ્કાર.
ડેટા બંધ.
નેટ સારું કર્યું.
પેલો કવર કાઢ કરું તો.
હા, હારું નથી પડતું.
કવર કાઢ.
નેટ સાઈડમાં મૂકજે ફોન.
ઈ તો ફોન ધક્કો મારે ને જો.
શું તો ચાલુ ના, એટલે શ્યાના એમ.
હવે તમે દેખાય છે, વાળો અંદર વાળો.
ઘર પડી માગું.
હા હમ હમ
અંધે તો
મિત્રો, લાઈક કરતા જાઓ, સબસ્ક્રાઇબ કરી દેજો. તમારી બધી મનોકામના પૂરી કરે માતાજી, બધીની મનોકામના પૂરી કરે. લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટમાં જય માતાજી લખો. બધી મનોકામના પૂરી કરે ચામુંડમાં તમારી.
હોવા તો
તમે માગો તો હાલે.
એ તો વધારવાનું
વારાસી કીધું બધું.
તમે મેલો છો સાઈડમાં, તમારમાં કઈ ના આવે, આમ જ આવતો.
વધારવાનું છે. તો મને ખબર છે, તાર વગર કીધા તો શું છે?
હાલો, હું આ માટે આવીને કહું છું.
તમે સાઈડમાં મેલો છો ફોન, તાળી પાડો. ફોન સાઈડમાં મેલો છો, ફોન સાઈડમાં મેલો, તાળી પાડો.
પણ ન કે ને તો મને ખબર છે, માતાની જન્મ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. માતાજી તમારી બધી મનોકામના પૂરી કરે. વધુમાં વધુ લાઈવ શેર કરજો મિત્રો.
મારું નામ માતા રે, આ કરે માતા માને તો મારું નામ સાધુ લેવા દે સીધો તો જોવા ના કહેવાય, બરોબર?
હા, ન કરે, ન કરે,
તમારે રાતે વધારવા ન કરવી બોલ છું તો કોઈ
નહીં કરવાના.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તમારી બધી મનોકામના પૂરી કરે માતાજી મેલડીમાં. વધુમાં વધુ શેર કરજો લાઈવ અને કમેન્ટમાં જય માતાજી લખો.
માનવા ઓછો છે, માનવો પડે ને.
જો મારી હમણાં તો લાવવાનું રોડાલું
વધુમાં વધુ લાઈવ શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વધુમાં વધુ લાઈક શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી. તમારી બધી મનોકામના પૂરી કરે માતાજી. લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તમારી બધી મનોકામના પૂરી કરે ચામુંડમાં, સધીમાં, મેલડીમાં. ને આરતીનો લાભ લો મિત્રો. જેટલા લાઈવમાં જો 22 જણા, 22 22 જોડાયા રહેજો મિત્રો. તમારી બધી મનોકામના પૂરી કરે.
મેં કીધું હવા હવાનો રાગ કર્યો, બીજી દાડ લેટ કરવો એટલે છોકરા ના થવાનું.
તમારા પારે નેહિયા પરિવારની માતા લાજ સીતાપુર ધામે.
તો હમણાં ભાગીદાર છે.
હો દેવી તું દયાળી માડી ઘોડાની તું માત દે માડી તું જમાને
હવા આવે તો દાળ કરી દે જો આવે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, તમારી બધી મનોકામના પૂરી કરે માતાજી.
મને તો અડધી
મિત્રો, લાઈક કરો, ખાલી લાઈક અને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. તમારી દિલથી કહું છું, બધાની મનોકામના પૂરી કરે માતાજી. અને વધુમાં વધુ લાઈક શેર કરજો અને આરતીનો લાભ લો મિત્રો.
મેલડી માં હરખાય હેમાની આરતી રે થાય.
મિત્રો, લાઈક કરો, લાઈક ખાલી.
એ જય જય ચામુંડમાં, હે બોલો જય જય મેલડી માં.
જય જય ચામુંડી માં.
જય જય ચામુંડમાં, હે બોલો જય જય મેલડી માં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો મિત્રો. વધુમાં વધુ લાઈક શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય માતાજી લખો, તમારી બધી મનોકામના પૂરી કરો માતાજી.
ઓ કરુણ કરી પોકાર અમારો સાંભળજો માં, ઘટ ઘટમાં વ્યાપ્યા છો માડી શરણે લેજો માં. ઓ માં, ભાવ કરીને ચરણે તારા સેવાઓ કરીશું, તન મન ધન અર્પણ છે તુજને પૂજાઓ કરીશું.
હવે આવે, હવે આવે.
અરે કાયમ હદના આવીને બેસતા. એટલે હવે એમને બેહવા દો, બધા માતાની આરતી કરો તો આપણને લાભ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, તમારી બધી મનોકામના પૂરી કરો મિત્રો.
કાયમ આરતી કરે.
ખાલી લાઈક કરો, લાઈક અને વધુમાં વધુ લાઈક શેર કરો.
સવારમાં આપણે એકલા કરે. હું વહેલો આવું કે આરતી કરવી પડે. હા,
બોલો જય જય મેલડી.
આને અંદર મેલે. હવે એટલે અમે એવો છે, પેલા નારિયેળ તો વધારી નાખે, અમે પટલી કરી છે, પણ આ આવે અમુક આવે છે એ મેલી જાતે નહીં, એટલે એ છે.
મારે મંદિર ખૂબ પડ્યું, મારે મંદિર ખૂબ પડ્યું.
હા, એટલે મેલી જાતે નહીં. હાલે આપણે મેરેજ માને છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તમારી બધી મનોકામના માતાજી પૂરી કરે.
એમ છે.
લાઈક કરો, લાઈક મિત્રો ખાલી, અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય માતાજી લખો.
પટલી કરે છે એટલે બધા વધારી નાખે.
ભુવાજી આરતી ઉતારે, નકળંગ ભુવા ગુણ ગાતા, હાજર છે માં ચામુંડ મેલડી પરચા માએ આપ્યા.
જે પથરી લાઈ નવ 2 લીધા.
કોટી કોટી વંદન કરીએ કરીએ તારા વાલા, પઢેરિયાના આંગણે માડી પગલા તમે પાડ્યા. આવી રે ભગતો ભેળા થઈને આરતી ઉતારે, સુમા સાંજ ભેળા થઈને માડી આરતી ઉતારે, જગમગ દીવલડા રે થાય માની આરતી રે થાય.
ચરણ છે. એ માની યાર એ માની યાર.
ચામુંડમાં મેલડી માં
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય જય ચામુંડમાં,
બોલો
બોલો ચામુંડ માત કી જય, બોલો સતી માત કી જય, બોલો મેલડી માત કી જય.
બોલો મેલડી માત કી જય.
હા,
જો આ તો જય આવે ને.
મિત્રો, આપણે દર્શન કરી લો. જય માળી કુળદેવી, જય મા સતી.
જઈએ ફોન
બોલો ભાઈ.
ચાલુ છે ને.
વિક્રમ કપૂરજી.
જય
હેડો, આપણે મોડું થાય.
પૂરી થાય છે. લાઈક સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા.
બસ આવો તો હવે.
જય માતાજી.
આવો આરતી
7 વાગે મળશું લાઈવ. જય માતાજી, જય માતાજી.
હેડો લ્યા.